નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોટિવેશનલ કાર્યક્રમમાં મુખ્ય વક્તા આઈપીએસ વેદિકા બિહાની હતા. થરાદ એબીવીપી દ્વારા મિશન સાહસી અને મોટિવેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો. ત્રણસો જેટલી બહેનો સાથે મોડલ સ્કૂલમાં કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિદ્યાર્થી અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું સંગઠન છે, જેના દ્વારા અવારનવાર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને ગતરોજ થરાદ ખાતે આવેલી મોડલ સ્કૂલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા થરાદ ભાગ દ્વારા મિશન સાહસી અને મોટિવેશનલ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ત્રણસો જેટલી બહેનોએ કરાટેની તાલીમ આપવામાં આવીને ત્યારબાદ મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટિવેશનલ કાર્યક્રમમાં મુખ્ય વક્તા આઈપીએસ વેદિકા બિહાની હતા અને થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયા હતા. આ કાર્યક્રમમાં એબી એબીવીપીના જિલ્લા સંયોજક દૈવિક પંચાલ, ભાગ સંયોજક રાજેશ જોશી, નગર મંત્રી વિશાલપુરી ગોસ્વામી, કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત, નગર સહમંત્રી બીજલ પઢિયાર, હેતલબેન પંચાલ અને શાળા પરિવારમાંથી શાળાના પ્રિન્સિપાલ કરસનભાઈ પઢાર, પ્રકાશભાઈ જોશી હાજર હતા અને આમંત્રિત મહેમાનો મદદનીશ શિક્ષણ નિરીક્ષક શામળભાઈ પ્રજાપતિ, લીંબાઉ પે સેન્ટરના આચાર્ય દાનાભાઈ પઢાર, સરસ્વતી વિદ્યાલય વજેગઢના સંચાલક રામભાઈ પટેલ, થરાદ પોલીસ સ્ટાફમાંથી સુરેશભાઈ ચૌધરી, ડીવાયએસપી કચેરીથી જોધાભાઈ વિનોદભાઈ પ્રજાપતિ અને એબીવીપી નગર ટીમ અને કેમ્પસ ટીમોમાંથી કાર્યકર્તાઓ હાજર હતા અને બહુ સુંદર કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં આઈપીએસ વેદિકા બિહાની દ્વારા બહેનોને પડતી તકલીફોને પ્રશ્નોત્તરી પર રાખવામાં આવી હતી અને બહેનોએ કરેલા પ્રશ્નોના જવાબ પણ વક્તા દ્વારા આપવામાં આવ્યા હતા. Reporter Dhudalal Trivedi, news seven India, Tharad.